જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Raja goga vlogમાં. જો તમે નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર, લાઇક કરવાનું ભૂલતા નહીં. નરોડા પંથકમાં ભુલાવડી કરીને એક ગામ હતું. આ ગામમાં વિહા મેવા નામના ભુવાજી મારી ઉગતા પોરની મેલડીનું ભજન કરતા અને મેલડી આ વિહા મેવાને સોળે કળાએ ધૂનવા આવતી. એક દિવસ બન્યું એવું કે નરોડાના મુખીનું ખૂન ભલા મોના નામના ભરવાડે કર્યું. નરોડાની સરકારે આ ભલા મોના ભરવાડને ફાંસીની સજા આપી. ફાંસી આપવાનો દિવસ નક્કી થયો એટલે નરોડાના રાજાએ આ ભલા મોના ભરવાડને પૂછ્યું કે તમારી છેલ્લી ઈચ્છા શું છે? આ ભલા મોના ભરવાડને ભુલાવડી મેલડી યાદ આવી અને રાજાને કહ્યું કે મારે ભુલાવડી મેલડી માતાના દર્શન કરવા જવું છે. રાજાએ તેના સૈનિકોને આ ભરવાડ સાથે ભુલાવડી મેલડીના દર્શન કરવા રજા આપી. આ ભરવાડ ભુલાવડી ગામમાં આવ્યો અને મેલડીના દર્શને મેલડી માતાના મંદિરે આવ્યો. મંદિરે આવ્યો ત્યારે વિહા મેવા મેલડીની આરતી ઉતારતા હતા. આ ભરવાડે બે હાથ જોડીને મેલડીને કહ્યું કે મા મેલડી, કાલે સવારે ફાંસીએ લટકાવશે. જો મા તું મને આ ફાંસીના માચડેથી બચાવે તો આવતી નવરાત્રિએ તારા મંદિરે નવરંગો માંડવો નાખીશ. ભરવાડે મેલડીને આટલી વિનંતી કરી ત્યાં મેલડીના ભુવા વિહા મેવાને મેલડીનો આખોટો આવ્યો અને મેલડીએ ભરવાડને કીધું કે ભરવાડ, તમે જાઓ, હું ઉગતાની મેલડી તમને ફાંસીના માચડેથી ઉગારવા ના આવું તો મારા વિહાની કરેલી આરતીઓ લજાય. તમ તારે તમે જાઓ, હું ઉગતાની મેલડી પ્રભાતે તમને મળવા આવું છું. ભરવાડ અને સૈનિકો નરોડા રાજમાં આવ્યા. સવાર થયું. ભરવાડને ફાંસીએ લટકાવવા માટે રાજ્યના સૈનિકોએ અને રાજા ભેગા થયા. ભરવાડને ફાંસીનો ગાળિયો ગળામાં પહેરાવ્યો અને દોરડું ખેંચ્યું ત્યાં ફાંસીની કડી તૂટી ગઈ. બીજી વખત આ ભરવાડને ફાંસીનો ગાળિયો પહેરાવ્યો, ફરીથી ફાંસીની કડી તૂટી ગઈ. આમ કરતાં કરતાં 4-5 વખત મારી મેલડીએ કડી તોડી નાખી. એટલે આ નરોડાના રાજાએ આ ભરવાડને નિર્દોષ જાહેર કર્યો અને મારી ઉગતાપોરની મેલડીના આવા મિત્રો. પછી ભુલાવડી મેલડીના મઢે આ ભરવાડે માંડવો નાખ્યો અને જીવનમાં દુઃખ આવે તો મારી મેલડીના મઢે લમનો વાળજો, જાગતી જ્યોત માં મેલડી આવ્યા વગર રહેશે નહીં. જય માતાજી.